શકતાભાઈ, તમારું જે છે એ કયું ગામ છે?
મારું ગામ છે રાધનપુરની બાજુમાં રામપુરા કરીને ગામ છે.
બરાબર. અને તમને અલ્સરેટિવ કોલાઇટિસની તકલીફ હતી, હોજરીમાં અને આંતરડામાં ચાંદા પડી જતા હતા, બરાબર.
જી સર.
કેટલા સમયથી આ તકલીફ તમને હતી ભાઈ?
સાહેબ, મને છેલ્લા 8 વર્ષથી આ તકલીફ છે.
બરાબર. અને એના માટે તમે આશરે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં અલગ અલગ 4થી 5 ડૉક્ટરોને બતાવ્યું સાહેબ, અલગ અલગ.
બરાબર. એમણે કોલોનોસ્કોપી કરીને તમને શું નિદાન સમજાવ્યું હતું?
2થી 3 વખત કોલોનોસ્કોપી કરી, 2 વખત બાયોપ્સી કરીને દરેક વખતે એમને એ જ કીધું કે અલ્સરેટિવ કોલાઈટિસ છે, કાયમ દવા ગળો, ક્યારેય મટશે નહીં.
બરાબર છે. અને એ દવા લેતા તોય તમને રાહત રહેતી કંઈ?
સાહેબ, ગણો ને 20-30% જ રાહત છે રહેતી, 70% તો પ્રોબ્લેમ રહેતો જ એમાં.
બરાબર. શું શું થતું ભાઈ તમને એમાં?
સાહેબ, વારે ઘડીએ સંડાસ જવું પડતું અને સ્ટૂલમાં બ્લડ આવતું.
બરાબર છે. અને તમે એ સ્ટીરોઈડ અને જે એની મેસાકોડની દવાઓની બધું તમારે કેટલું કેટલું રોજ ખાવું પડતું?
જો સ્ટેરોઇડ એક ટાઈમ લેતો 20 એમજીથી ચાલુ કરીને 5 એમજી સુધીના, મેસાકોલ 3 ટાઈમ લેતા અને હેઝેરોન 75ના 2 ડોઝ લેતા.
બરાબર. હવે તમે જ્યારે 14 દિવસ પહેલાં સંજીવનીમાં આવ્યા અને આપણે વ્યવસ્થિત નિદાન કર્યું અને તમને જે છે એ સારવાર આપી, 14 દિવસની સારવારમાં તમને કેટલા ટકા રાહત લાગે?
સાહેબ, કમ્પ્લીટલી 35થી 40%નો કમ્પ્લીટલી ફાયદો ને એમાં પેટની તો તકલીફ બિલકુલ ગાયબ થઈ ગઈ છે.
પેટની તકલીફમાં 100% રાહત લાગે?
100% રાહત સાહેબ.
બરાબર. હવે અત્યારે જે છે એ જે પહેલાં તમને તકલીફ રહેતી, તમે એટલા બધા 8 વર્ષથી એટલા બધા ડૉક્ટર અલગ અલગ બદલાવ્યા હશે, એટલી બધી ગોળીઓ ગળતા હો, એ 8 વર્ષની બધી દવાઓ તમે ગણો અને આપણી માત્ર 14 દિવસની દવા ગણો, બેમાં કેટલો ફરક લાગે?
100% સાહેબ, આપણી દવાથી 100% ફરક હતો અને પેલી દવાથી મેં ના કીધું 20-30% જ ફરક રહેતો અને છતાંય 12 મહિનામાં એકાદ બે વખત તો હોસ્પિટલમાં એડમિટ થવું જ પડતું.
એટલું બધું લોહીના ઝાડા થઈ જતા એમ ને?
જી સર.
અને આપણી માત્ર 14 દિવસની દવામાં તમને એટલી બધી રાહત લાગે કે જે પહેલાં આવડા વર્ષમાં ન અનુભવવાની હોય.
નેવર, ક્યારેય નહીં સર. પેટમાં ટૂંકમાં કંઈ છે જ નહીં અત્યારે, હાલ નોર્મલી પેટ થઈ ગયું છે.
બરાબર. અને હવે તમે તમારી ગોળીઓ કેટલી ઓછી થઈ ગઈ?
ગોળીઓ જે પેલી હતી એ 70% ગોળીઓ ઓછી થઈ ગઈ.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ 3 બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. હું તમારા માધ્યમથી અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટને એ જ કહેવા માગું છું કે આયુર્વેદની સારવાર જે છે ને એ ખરેખર આંતરડામાં રૂજ લઈ આવવાનું કામ કરે છે. જે ચાંદા છે એમાં જ્યાં સુધી ગરમી ઓછી થઈને રૂજ ના આવે ત્યાં સુધી કોઈ દિવસ જે છે આમાં ફાયદો થતો હોતો નથી. અને તમને જુઓ, રૂજ આવવાની શરૂ થઈ એટલે ઓટોમેટિકલી તમને પેટમાં હળવાશ લાગવાની શરૂ થઈ, ગેસ ન થાય, ભારે ન લાગે, પેટ હવે એકદમ હળવું લાગે શકતા ભાઈ.
જી સર. હા સર, એકદમ નોર્મલી સર, નાના બાળકનું પેટ હોય ને એ ટાઈપનું એકદમ રિલેક્સ.
ને પહેલાં તો સતત બેચેની લાગતી હશે ને, શું લાગતું?
બેચેની એટલે માનસિક સ્ટ્રેસ એટલો રહેતો, પેટમાં દુખાવો, કંઈ ખાવા ન ભાવે, કંઈ ગમે નહીં.
અને હવે એમાં કેવું લાગે, ભાવે છે હવે?
કમ્પ્લીટલી સાહેબ, પેટના કામમાં 100% રાહત.
બરાબર. અને સક્તાભાઈ, તમે જેવા પેશન્ટો જે લોકો હમણાં લાંબા સમયથી અલ્સરેટિવ કોલાઇટિસથી પરેશાન હોય અને લાંબી લાંબી દવાઓ, મોટી મોટી ભારે સ્ટીરોઇડ ખાતા હોય, એવા લોકોને તમે શું કહેવા માગશો?
સાહેબ, હું તો એમ કહું છું કે 100% એક વખત તમે અહીંયા સંજીવની આયુર્વેદિક ગાંધીધામમાં આવો અને મુલાકાત લ્યો, તમને પણ 100 નહીં પણ 110% રિઝલ્ટ મળશે. મારો છેલ્લો સ્ટેજ હતો અલ્સરેટિવ કોલાઇટિસનો, કેન્સર સુધી પહોંચવાના સ્ટેજ હતું, એમાંથી અત્યારે સાવ નાબૂદ થઈ જવાની તૈયારીમાં આવી ગયું છે 4-14 દિવસની અંદર.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
Thank you sir.